હે ભગવાન, હવે કાંઈક તો મારી ઉપર દયા કરો. હું નાનો માણસ, હવે તો હપ્તાના પૈસા નથી રહેતા. ગામમાં કેટલીક વાર માંગવા બધા આગળ. મને કંઈક એવું વરદાન આપો કે મારે કોઈ પાસે માંગવા ન પડે.
જા બચ્ચા, હું તને વરદાન આપું, તને મળશે અને તારા મિત્રને એનાથી ડબલ મળશે. તને એક વસ્તુ મળશે અને તારા મિત્રને ડબલ વસ્તુ મળશે. આ ભૂરા, મસ્તીનું ટી શર્ટ કાઢી દે ને.
અરે હા ભાઈ, આપી જ દઉં. ઉભા રહ્યો એક જ મિનિટ હો. જોરદાર, જો મસ્તીનું લાગશે તમારી પર, કાંઈ નહીં ઘટે ભાઈ. એક ઈ ને એક આ બ્લેક, બેમાંથી તમને જે મજા આવે ને બે જોરદાર હે.
અરે વાહ ભૂરા વાહ યાર, હું ટી શર્ટ કાઢ્યું, એક નંબર ટી શર્ટ હે. કેટલા વાળું હે? ચૌદસો ને? હાલે ભાઈ, જો આ ચૌદસો રૂપિયા ટી શર્ટ ના અને આ સો રૂપિયા છે ને તું વાપર, મોજ કરજે ભાઈ, એક નંબર ટી શર્ટ હે.
આ ભાઈ, એક મસ્તીનું બેગી પેન્ટ બતાવો ને.
હા ભાઈ, આપી દો. જોવો, આ રહ્યું બેગી. આ પહેરશો ને તો તમે એકદમ રૂડા રૂપાળા લાગશો, તમારી વાંહે છોકરીની લાઈન થઈ જાય છે એવું હે આ બેગી.
હું વાત કરસ મોટા, નો હોય, છોકરીઓની લાઈન થઈ છે. ઓ તારા મોઢામાં ઘી શક્કર. હું હે પેન્ટનું કેટલા હે? પંદરસો. હાલે આ પંદરસો અને હાલે આ બસો, તું વાપર, મોજ કર.
આ તો ભગવાને કીધું તું એવું જ થયું. મને સો રૂપિયા મળ્યા અને આ ડોફો બસો લઈ ગયો.
The next day.
આ યસલા, આ જો તારા ભાઈ આવી છે, નવો ફોન લીધો, એ પાછો ફોર્ટીન પ્રો મેક્સ હો.
હું ફોર્ટીન લઈને સોટા કરીશ? આઈ ગયા તારા ભાઈ, આમ જો બે સિક્સટીન છોડાયા બે હવારના પોરમાં. હાલે સ્નેપ મેકવી હોય તો મેક દે અગિયાર અગિયારની.
હું એક વસ્તુ લઉં, આની પાસે સીધી ડબલ આવી જઈએ. તું ખમ હમણાં.
Five hours later.
આ યસલા, મારો એક હાથ કપાઈ ગયો, જુઓ.
તારો એક જ હાથ ગયો? બે વયા ગયા.
હે, તારા બે વયા ગયા, મારો તો એક રહી ગયો હો.